આજ રોજ અમો શહેરા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પદાધિકારીઓ શ્રીઓ અને સંગઠનના સૌ પદાધિકારી પોલીસ સ્ટેશને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે અમારા મહામંત્રી શ્રી સંજયભાઈ બારિયા અને તેઓની પત્ની ઉપર તેમજ યુવા મોરચાના શ્રી ઉપર જે મોરવા ગામે જે જીવલેણ હુમલો થયો એ બાબતે અમે સૌ કાર્યકર્તાઓ તેઓને પોલીસ રક્ષણ મળી રહે અને તેઓને તેઓના હુમ ઉપર થયેલ હુમલા બાબતે સામાવાળા ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એ બાબતે અમે સૌ કાર્યકર્તાઓ ભેગા મળી આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને તેઓ ઉપર થયેલા જીવલેણ હુમલા બાબતે અમારી એવી માગણી છે કે જીવલેણ હુમલો થયો હોય તો ત્રણસો સાતની કલમ મુજબ કાર્યવાહી થવી જોઈએ એ બાબતે અમારી માગણી અને લાગણી છે એ બાબતે અમે પોલીસ સ્ટેશને આવેદનપત્ર માટે આવ્યા છીએ ડીસી ન્યૂઝ સાથે પાર્થિવ દરજી પંચમહાલ